બંધ બોડીના ટાટા કન્ટેનરમાં ચોરખાનું બનાવી ચોરી છુપીથી લઈ જવાતા કિંમત રૂપિયા છ લાખ નવ્વાણું હજાર છસોનો વિપુલ પ્રમાણનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી valsad જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. valsad જિલ્લામાં પ્રોહિબિશન સહિતના ગુનાઓ શોધી કાઢવા માટે એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન બાતમી મળી હતી કે તંબાડી મોટી ગામે દેસાઈ ફળિયામાં આવેલા પાણીની ટાંકીની પાસે એક મરૂન કલરનું બંધ બોડીનું ટાટા container number G J fifteen A T two double three એટમાં, જેની કિંમત દસ લાખમાં બનાવેલા ચોરખાનામાં ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ છ હજાર બસો છોતેર, જેની કિંમત છ લાખ નવ્વાણું હજાર છસો તથા પૂઠાના પાઇપ નંગ પાંચસો છત્રીસ, જેની કિંમત ત્રણ લાખ એંસી હજાર છસો છવ્વીસ મળી કુલ વીસ લાખ એંસી હજાર બસો છવ્વીસનો પ્રોહિબિશનનો મુદ્દામાલ valsad એલસીબીની ટીમે ઝડપી પાડ્યો હતો. કન્ટેનરનો ચાલક આરોપી વોન્ટેડ જાહેર કર્યો હતો. આગળની વધુ તપાસ ડુંગરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવી છે.